મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ ભાદરવા માસના મહિમા વિશે તથા ભાદરવા મહિનામાં શું કરવું, શું ન કરવું તે પણ આપણે જાણીશું. કયા નિયમો પાળવા જોઈએ, કયા દેવી દેવતાઓની પૂજા કરવી જોઈએ તથા કયા વ્રત ઉપવાસ આ મહિનામાં આવે છે તે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, ભાદરવો માસ એ પૂર્વ ભાદ્રપદ અને ઉત્તર ભાદ્રપદ નક્ષત્રનો જે મેળ થાય છે તેનાથી બને છે. આ નક્ષત્ર જે આપણે સત્યાવીસ નક્ષત્રો છે તેમાંના પચીસમું અને છવ્વીસમાં નક્ષત્ર કહેવાય છે. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે આપણે જોઈએ તો ભાદ્રનો અર્થ થાય છે કલ્યાણ ધારણ કરવાવાળું. ભાદ્રપદ એટલે ભદ્રા ફળ દેવાવાળું. માટે આ મહિનામાં મનુષ્ય પોતાનું કલ્યાણ કરી શકે છે એવા ભાવ સાથે જ આ મહિનાનું નામ પાડવામાં આવ્યું છે ભાદ્ર માસ અથવા તો ભાદરવા માસ. આ ભાદરવા માસમાં ઘણા એવા શુભ તહેવારો આવે છે, જેમ કે ગણેશ ઉત્સવ અને પિતૃદેવતા માટેની પિતૃતિથિઓ, શ્રાદ્ધ તિથિઓ આવે છે. આ ભાદરવો માસ ઉત્તમ ફળ દેનાર છે. આખા વર્ષમાં જે બાર મહિનાઓ છે તેમાં ભાદરવો માસ એવો છે કે જેમાં સ્નાન, દાન, વ્રત કરવાથી મનુષ્યની જન્મકુંડળીમાં રહેલા બધા જ પાપો નષ્ટ થાય છે અને ભાદરવાનો અર્થ થાય છે કલ્યાણ કરવાવાળું. માટે આ ભાદરવા માસમાં મનુષ્ય પોતાનું કલ્યાણ કરી શકે છે. ખાસ કરીને જ્યારે ચાતુર્માસ આવે છે અને આ ચાતુર્માસના ચાર માસમાંથી બીજો માસ એ ભાદરવો માસ કહેવાય છે, જેમાં સ્નાન, દાન, ઉપવાસ કરીને મનુષ્ય જન્મ જન્માંતરના પાપોનો નષ્ટ કરે છે. સાથે સાથે પોતાના પાપોનું પ્રાયશ્ચિત કરવા માટેનો પણ સર્વોત્તમ સમય આ ભાદ્ર માસમાં પ્રાપ્ત થાય છે. ભાદરવા માસમાં ઘર નિર્માણ કરવું, સગાઈ, લગ્ન, મુંડન સંસ્કાર આદિ માંગલિક કાર્યો શુભ માનવામાં આવતા નથી. એટલા માટે આ મહિનામાં સ્નાન, દાન, જાપ તથા પૂજન વિધિ, દેવતાઓને સંબંધિત કોઈ પણ કાર્ય કરવાનું હોય અથવા તો ભગવત મહાપુરાણની કથા કરવાની હોય, સાંભળવાની હોય અથવા તો કોઈ પણ દેવ સંબંધિત કોઈ કાર્ય અથવા તો પિતૃ સંબંધી કાર્ય કરવા માટેનો ઉત્તમ ફળનાર આપનારા મહિનો છે. આ ભાદરવા માસમાં કોઈ પણ માંગલિક કાર્ય કરવાથી લાભ પ્રાપ્ત થતો નથી, કારણ કે ગ્રહોની દશા પણ એવી જ હોય છે. આ ભાદરવા માસમાં કાચી ચીજોનું સેવન ન કરવું જોઈએ, એટલે કે દહીંનું સેવન પણ હાનિકારક માનવામાં આવે છે. ભાદરવા માસમાં ગોળનું સેવન પણ કરવું ના જોઈએ, સ્વાસ્થ્ય ઉપર ખરાબ અસર થઈ શકે છે. આ ઉપરાંત તલનું તેલનું સેવન ના કરવું જોઈએ.
ભાદરવા માસમાં રક્તચાપ એટલે કે બીપીની જેને સંભાવના છે તે અધિક થાય છે, એટલા માટે ખાસ કરીને જે આવા દર્દીઓ હોય તેને ધ્યાન રાખવું જોઈએ પોતાના સ્વાસ્થ્ય માટે. આ ઉપરાંત સવાર સાંજ શીતળ જળથી સ્નાન કરવું પણ ઉત્તમ કહેવાય છે, એટલે કે ગરમ જળથી સ્નાન ન કરવું જોઈએ અને જો વ્યક્તિ બીમાર હોય તો પછી ગરમ સ્નાન કરી શકાય છે, પરંતુ સ્વાસ્થ્ય સારું હોય તો ઠંડા જળથી સ્નાન કરવું ઉત્તમ મનાય છે. એમાંય ખાસ કરીને નદી, સરોવર, તળાવ કે પછી તીર્થસ્થાનમાં જઈને સ્નાન કરવું એ સૌથી ઉત્તમ ફળ આપનારું છે, કારણ કે ઠંડા જળથી સ્નાન કરવાથી આળસ દૂર થાય છે. આ ભાદરવો માસ ભગવાન નારાયણ, ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરવાનો પણ માસ છે. આ મહિનામાં ભગવાન નારાયણને તુલસીદળ અર્પિત કરીને નિત્ય પ્રભુની સેવા પૂજા કરવી જોઈએ. જો મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ અને ભગવાનના નામનો જપ કરવો જોઈએ, સાંભળવો જોઈએ. ગીતાજીનો પાઠ, શ્રીમદ ભગવત મહાપુરાણનો પાઠ કરવો ઉત્તમ માનવામાં આવે છે. આ ઉપરાંત આ ભાદરવા માસમાં ઘણા શુભ તહેવારો આવે છે, જેમાં એકમથી નોમ સુધી રામદેવ પીરના નવરાત્રિ આરંભ થાય છે, જેમાં બાબા રામદેવની ભક્તિ આરાધના કરી ભક્તો પોતાને પાવન કરે છે. આ ઉપરાંત ભાદરવા માસમાં મૌન વ્રત પણ આરંભ થાય છે અને વરાહ જયંતિ આવે છે, ગૌરી તૃતીયા આવે છે, સામવેદી શ્રાવણી આવે છે અને ભાદરવા માસની સુદ ચતુર્થી એટલે કે ગણેશ ઉત્સવ, Ganesh chaturthi, વિનાયક ચતુર્થીનો ઉત્સવ મનાવવામાં આવે છે. ભાદરવા સુદ પાંચમ એટલે કે ઋષિ પંચમી, સામા પાંચમનું વ્રત આવે છે. આ ઉપરાંત સૂર્ય ષષ્ઠી, બલરામ જયંતિ આવશે, મહાલક્ષ્મી વ્રતનો આરંભ થાય છે, રાધાષ્ટમી આવે છે, ધરો આઠમનું વ્રત પણ આ જ મહિનાની અષ્ટમીના દિવસે આવે છે. આ ઉપરાંત દધીચી ઋષિની જયંતિ આવે છે, અદુખ નોમ આવે છે, જેમાં ગૌરી પૂજન દુર્ગાષ્ટમીના દિવસે થશે. આ ઉપરાંત ભાદરવા સુદ નવમી એટલે કે રામદેવ પીરના નવરાત્રિ સમાપ્ત થાય છે, ગૌરી વિસર્જન થાય છે અને અગિયારસના દિવસે આવે છે પરિવર્તની એકાદશી. પરિવર્તની એકાદશીના બીજા દિવસે એટલે કે બારસના દિવસે વામન જયંતિ ઉજવવામાં આવે છે. વિષ્ણુ પરિવર્તન ઉત્સવ એટલે કે ભગવાન નારાયણે જ્યારે પડખું ફેરવ્યું હતું તે ઉત્સવ મનાવવામાં આવે છે. વૈષ્ણવ મંદિરમાં પણ ભગવાન નારાયણ, ભગવાન શ્રી કૃષ્ણનો ઉત્સવ મનાવવામાં આવે છે. આ ઉપરાંત ભાદરવા સુદ તેરસ એટલે કે ગોત્રી રાત્રિ વ્રત આરંભ થાય છે અને પ્રદોષ પણ છે. અનંત ચતુર્દશી ભાદરવા સુદ ચૌદસના દિવસે તથા વ્રતની પૂર્ણિમા અને ભાદરવી પૂર્ણિમા અંબાજીનો મેળો મહાલયનો પ્રારંભ થાય છે. ગોત્રી રાત્રિ વ્રત સમાપ્ત થાય છે. આ ઉપરાંત ભાદરવા સુદ તેરસ એટલે કે ગોત્રી રાત્રિ વ્રતનો આરંભ થાય છે, પ્રદોષ પણ છે.
અનંત ચતુર્દશી ભાદરવા સુદ ચૌદસના દિવસે તથા વ્રતની પૂર્ણિમા અને ભાદરવી પૂર્ણિમા અંબાજીનો મેળો મહાલય પ્રારંભ થાય છે. ગોત્રી રાત્રિ વ્રત સમાપ્ત થાય છે. ભાદરવા સુદ એકમ એટલે કે શ્રાદ્ધ પક્ષ, જે આપણે સોળ શ્રાદ્ધ પિતૃતર્પણ માટે, પિતૃદેવતા માટે આપણે આખા વર્ષમાં જે તિથિ કાઢેલી છે, જેમાં આપણે માત્ર પિતૃદેવતાની જ કૃપા પ્રાપ્ત કરવાની છે. પિતૃદેવતાની આરાધના, સેવા, તર્પણ તથા કોઈ પણ પિતૃકાર્ય કરવા માટે આ ખાસ તિથિ હોય છે. તે ભાદરવી પૂર્ણિમાથી લઈને ભાદરવા મહિનાની અમાવસ્યા સુધી જે પક્ષ છે તેને શ્રાદ્ધ પક્ષ કહેવામાં આવે છે. તે પિતૃદેવતાની કૃપા માટે, પિતૃદેવતાની મુક્તિ માટે, મોક્ષ માટે આ તિથિઓ કહેવાય છે, જેને આપણે પિતૃશ્રાદ્ધ કહીએ છીએ. આ પિતૃશ્રાદ્ધ દરમિયાન સંકટ ચતુર્થીનું વ્રત આવશે, કાલાષ્ટમીનું વ્રત આવશે અને ઇન્દિરા એકાદશીનું વ્રત આવે છે, પ્રદોષ આવે છે તથા ભાદરવા માસની અમાવસ્યા એટલે કે સર્વ પિતૃ અમાવસ્યા, મહાલય સમાપ્ત થાય છે, પિતૃપક્ષ સમાપ્ત થાય છે. ત્યાર પછી આસો માસમાં મહાશક્તિ, મહામાયા, જોગમાયાના નવરાત્ર આરંભ થાય છે. આમ ભાદરવો માસ એ ઘણો પવિત્ર અને શુભ મંગલકારી છે. કહેવાય છે કે ભાદરવા માસમાં નિયમિત રૂપે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા ભક્તિ કરવામાં આવે તો વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ ઉપરાંત સંતાનની કામનાવાળા દંપતી પણ ભગવાન નારાયણની ઉપાસના કરે તો તેમને પણ ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે. ભાદરવો માસ પિતૃમાસ કહેવાય છે, એટલા માટે ખાસ નિયમ પણ લાગુ પડે છે, જેમાં કે પતિ પત્નીને સંયમ જાળવવો જોઈએ. આ ઉપરાંત આત્મવિશ્વાસ વધારવા માટે ભાદરવા માસમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવો જોઈએ કે સાંભળવો જોઈએ, તે શુભકારી મનાય છે. આ ભાદરવા માસમાં ઘરના મંદિરમાં લડ્ડુ ગોપાલની મૂર્તિ સ્થાપિત કરી શકાય છે, તેની પૂજા કરી શકાય છે અને શંખની સ્થાપના પણ કરી શકાય છે. આમ કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. નિયોગી કાયા પ્રાપ્ત કરવા માટે ભાદરવા માસમાં ભગવાન નારાયણને દૂધથી અભિષેક કરીને દૂધનું દાન કરવું જોઈએ. ભાદરવા માસમાં કૃષ્ણ મંદિરમાં જઈને દૂધનું દાન કરવાથી સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ હોય તેનાથી છુટકારો મળે છે. આ ઉપરાંત જે જીવનની ઘણી બધી સમસ્યાઓ એવી હોય કે જેનો આપણે ઉપાય કરીએ તો પણ દૂર ન થતી હોય, ત્યારે ભાદરવા માસમાં ભગવાન નારાયણની પૂજા કરીને તે બધા દુઃખોમાંથી મુક્તિ મળી શકે છે. ભાદરવા માસમાં સૌભાગ્ય માટે ભગવાન શ્રી કૃષ્ણ પર દૂધથી અભિષેક કરવો જોઈએ અને સફેદ પુષ્પો ભગવાનને અર્પિત કરવા જોઈએ. આ ભાદરવા માસમાં ભગવાન શ્રી કૃષ્ણને પુષ્પ અર્પિત કરવાથી પણ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ ભાદરવા માસમાં માંસાહારનું સેવન ન કરવું જોઈએ, તામસિક ભોજનનો ત્યાગ કરવો જોઈએ. આ ઉપરાંત ઘણા ભક્તો તો લસણ ડુંગળીનો પણ ત્યાગ કરે છે.
જોકે સ્વાસ્થ્ય સંબંધી સમસ્યા હોય તો લસણ ડુંગળી ખાવી હિતાવહ છે. દવા ખાવી તે કરતાં તો લસણ ડુંગળી ખાવી સારી. તથા ભાદરવા માસમાં રવિવારે વાળ કાપવા અથવા તો કપાવવા ન જોઈએ અને રવિવારના દિવસે નમકનો ત્યાગ કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. ભગવાન સૂર્યનારાયણ દેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. ધર્મશાસ્ત્ર અનુસાર આ ભાદરવા માસમાં નદીઓમાં સ્નાન કરીને ગરીબોને દાન પુણ્ય કરવું જોઈએ. પિતૃ નિમિત્તે પણ દાન કરી શકાય છે અને ગરીબોની ભલાઈ કરવાથી, ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાથી, તુલસીજીની પૂજા કરવાથી, નિત્ય જળ ચડાવવાથી તથા પ્રભુને પ્રાર્થના કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. અને ભોજન કરતાં એ ધ્યાન રાખવું કે મૂળો અથવા તો રીંગણા ભાદરવા માસમાં ન ખાવા જોઈએ, તેનો ત્યાગ કરવો જોઈએ. શુદ્ધ શાકાહારી ભોજન ગ્રહણ કરવું જોઈએ, એટલે કે ઘી દૂધનું સેવન કરી શકાય, પરંતુ દહીંનો ત્યાગ કરવો જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણને જે પ્રિય છે તે માખણ પણ આરોગી શકાય છે. તેનાથી બુદ્ધિ અને આયુષ્યનો વિકાસ થાય છે. જો આપણા ઘરમાં સ્નાન કરતા હોઈએ તો ગૌમૂત્રના બે ટીપા નાખીને અથવા તો ગંગાજળના બે ટીપા નાખીને સ્નાન કરવું જોઈએ. આમ કરવાથી પાપો ધોવાઈ જાય છે એવી માન્યતા છે. અને જો ગંગાજળ કે ગૌમૂત્ર પણ ના હોય તો પવિત્ર નદીઓનું સ્મરણ અવશ્ય કરવું જોઈએ. ગંગા ચ યમુના એવ ગોદાવરી સિંધુ કાવેરી સરયુ નર્મદા આદિ પર્વ પવિત્ર નદીઓનું સ્મરણ કરવું જોઈએ. આમ કરવાથી આપણા પાપ છે તે ધોવાઈ જાય છે. આ ભાદરવા માસની ત્રીજના દિવસે જે હરિતાલિકા ત્રીજ આવે છે તેનું વ્રત કરવાથી બહેનોને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. જોકે ભાદરવો માસ એ શુભ અને મંગલકારી છે. વ્રત ઉપાસના માટે એ વાત ખાસ ધ્યાન રાખવી જોઈએ. પરંતુ ઘરમાં કોઈ નવીન વસ્તુ વસાવી હોય તો તે વસાવી ન શકાય, અથવા તો આપણે આ માસ જે પિતૃ માસ માટે નિમિત્ત રાખેલો છે એટલા માટે પૂજા પાઠ અને શ્રાદ્ધ કાર્ય માટે જ આ મહિનો ઉત્તમ મનાય છે. આ ભાદરવો માસ ભક્તિ અને મુક્તિ માટે માનવામાં આવે છે. માટે આ માસમાં કોઈ પણ એવું કાર્ય ન કરવું જોઈએ કે જે આપણું મન અને બુદ્ધિ બગાડે. કોઈની નિંદા ન કરવી જોઈએ અને પ્રભુના ભજનમાં સમય વ્યતીત કરવો જોઈએ. આપણે આપણું કર્મ કરવું જોઈએ. આપણને પ્રભુએ કર્મ કરવા માટે જ રાખેલા છે. તે કર્મ આપણે શુદ્ધતાથી કરવું જોઈએ. આપણી ફરજ બજાવવી જોઈએ. આમ કરવાથી પ્રભુ આપણી ઉપર કૃપા અવશ્ય કરે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે સર્વે પોતપોતાનો ધર્મ રાખવો જોઈએ, ધર્મને વળગી રહેવું જોઈએ. એમ દરેકે આપણે ફરજ તો બજાવવાની જ છે ભક્તિ કરતાં કરતાં, પરંતુ પ્રભુને ભૂલવા ન જોઈએ, કારણ કે આ માસ એ ભક્તિનો માસ છે.
આ ઉપરાંત આ ભાદરવા માસમાં બીજાએ દીધેલા ચોખા કે નાળિયેરનો ઉપયોગ ન કરવો જોઈએ. જો કરવામાં આવે તો દરિદ્રતા આવે છે એવું કહેવાય છે. આ ભાદરવા માસમાં રવિવારના દિવસે સૂર્યનારાયણને અર્ઘ્ય આપીને જ ભોજન ગ્રહણ કરવું જોઈએ. આમ કરવાથી પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત થાય છે, કારણ કે સૂર્યનારાયણ દેવ એ આપણા સૌના પિતૃ છે. કહેવાય છે કે આ માસમાં ભગવાન નારાયણ લક્ષ્મીપતિની ભક્તિ કરવાથી વંશમાં વૃદ્ધિ થાય છે, પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આમ આ ભાદરવો માસ ઘણો શુભ અને મંગલકારી છે. ભક્તિ, દાન, જાપ તથા તીર્થોટન માટે આ ભાદરવો માસ ઉત્તમ ગણાય છે. એટલા માટે આ ભાદરવા માસમાં ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આપણે સંસાર સંબંધી કોઈ પણ કાર્ય કરવું ના જોઈએ, માંગલિક કાર્ય કરવું ના જોઈએ. બસ પ્રભુ માટે કાર્ય કરતા રહેવું, પ્રભુ સંબંધિત ભક્તિ, દાન જપ કરતા રહેવાનું અને પિતૃ કાર્ય કરવાનું. એનાથી આખું વર્ષ શુભ અને મંગલકારી રહેશે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ ભાદરવા માસમાં પિતૃપક્ષના ગરુડ પુરાણ સાંભળવાનો મહિમા છે. માટે ગરુડ પુરાણ સાંભળવાથી કે વાંચવાથી પણ પિતૃદેવતાને મુક્તિ મળે છે એવો મહિમા છે. ભગવાન શ્રી કૃષ્ણ કે ભગવાન નારાયણના કોઈ પણ સ્વરૂપની પૂજા અર્ચના કરીને પિતૃ સંબંધી દોષમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકાય છે. ભાદરવો માસ એટલે પિતૃમાસ પણ કહેવામાં આવે છે. એટલા માટે આ ભાદરવા માસમાં પીપળાના વૃક્ષનું પૂજન કરવું જોઈએ અને તુલસી માતાનું પણ પૂજન કરવાથી લાભ પ્રાપ્ત થાય છે. પશુ પક્ષીઓને આપણાથી જે કાંઈ બની શકે તે દાણા પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. ગાય માતાની સેવા કરવી જોઈએ, લીલું ઘાસ અર્પણ કરવું જોઈએ અને પિતૃ નિમિત્તે પણ જે આપણે આખા વર્ષમાં ધન કાઢ્યું હોય જે દાન કરવા માટે, તે આ માસમાં દાન પુણ્ય કરી દેવું જોઈએ. અને જો આવું ન પણ હોય તો પણ પિતૃ નિમિત્તે આપણી કમાણીમાંથી થોડું ધન અવશ્ય દાન કરવું જોઈએ. આમ કરવાથી પિતૃદેવતાનું ઋણ જે આપણી ઉપર છે તે ઋણમાંથી મુક્તિ મળે છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આવી રીતે આ ભાદરવા માસનો ઘણો મહિમા કહેવાય છે. મિત્રો, મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.